Saurashtra Ni Rasdhar ભાગ ચાર. લેખક Jhaverchand Meghani. અધ્યાય એક. અણનમ માથા. આ સંસારની અંદર ભાઈબંધો તો કંઈક ભાળ્યા, પ્રાણને સાટે પ્રાણ કાઢી દેનાર દીઠા, પણ જુગજુગ જેની નામના રહી ગઈ એવા બાર એક લોહિયા દોસ્તો તો સોરઠમાં આંબરડી ગામને ટીંબે આજથી સાડા ચારસો વર્ષ ઉપર પાક્યા હતા. બે નહીં, ચાર નહીં, પણ બાર ભાઈબંધોનું જૂથ, બારે અંતર એકબીજાને આંટી લઈ ગયેલા. બાર મંકોડા મેળવીને બનાવેલી લોઢાની સાંકળ જોઈ લ્યો. બાર ખોળિયા સોંસરવો એક જ હાથમાં રમી રહ્યો છે. સૂરજ ચંદ્રની સાખે બેસીને બારે ભાઈબંધોએ એક દિવસ સમી સાંજને પોરે કાંડા બાંધ્યા. છેલ્લી વારની ગાંઠવાળી બારેનો સરદાર વિસળ રાબો, પરજિયો ચારણ, સાત ગામડાનો ધણી, હળવદના રાજ સાહેબનો જમણો હાથ, જેના વાંસામાં જોગ માયાનો થાપો પડ્યો છે, જેણે પોતાની તરવાર વિના આ ધરતીના પડ ઉપર બીજા કોઈને માથું ન નમાવવાના વ્રત લીધા છે, દેવતા જેને મોઢા મોઢ હોંકારા દે છે, એવા અણનમ કહેવાતા વિસળ રાબાએ વાત ઉચ્ચારી. ભાઈ ધાનરવ, ભાઈ સાજણ, ભાઈ નાગાજણ, રવિયા, લખમણ, તેજરવ, ખીમરવ, આલગા, પાલા, વેરસલ અને કેશવગર, સાંભળો. બોલો વિહળભા, એમ હોંકારો દઈને શંકરના ગણ સરખા અગિયાર જણાએ કાન માંડ્યા. સાંભળો ભાઈ, જીવતા લગી તો દુનિયા બધી દોસ્તી નભાવતી આવે છે, પણ આપણા વ્રતમાં તો માતાજીએ વશેકાઈ મેલી છે. આપણને શાસ્ત્રની ઝાઝી ગતાગમ નથી. આપણું શાસ્ત્ર એક જ કે જીવવું ત્યાં સુધીએ એક સંગાથે ને મરવું તોય સંગાથે, વાંસા મોર્ય નહીં. છે કબૂલ? વિહળભા, રૂડી વાત ભણી. સરગા પરને ગામત્રે વિહળ ગઢવી જેવો સથવારો ક્યાંથી મળશે? સૌ પોતપોતાની તરવારને શીર ઉપર ચડાવીને સોગંદ ખાઓ કે જીવવું ને મરવું એક જ સંગાથે. ડાલા ડાલા જેવડા બારે માથા ઉપર બાર જગારા મારતા ખડક મંડાયા અને બારેયનું લોહી ભેળું કરીને લખત લખ્યા કે જીવવું મરવું બારેયને એક સંગાથે, ઘડી એકનું એ છેટું ન પાડવું. અગિયાર પરજિયા ચારણ અને એક કેશવગર બાવો મોતને મુકામે સૌ ભેળા થવાના છીએ એવા કોલ દઈને આનંદે ચડ્યા છે. વિજોગ પડવાના ઉચાટ મેલીને હવે સૌ પોતપોતાના ધંધા પાણીમાં ગરકાવ છે. કોઈ ગૌધન ચારે છે, કોઈ સાતીડા હાંકે છે, કોઈ ઘોડાની સોદાગરી કેળવે છે અને કેશવગર બાવો આંબરડીના ચોરામાં ઈશ્વરના ભજન આરતી સંભળાવે છે.
બીજી બાજુ શો બનાવ બન્યો? અમદાવાદ કચેરીમાં જઈને વિસળ ગઢવીના એક અદાવતિયા ચારણે સુલતાનના કાન ફૂંક્યા કે અરે હે પાદશાહ સલામત, તે સારાએ સોરઠ દેશને કડે કર્યો, મોટા મોટા હાકેમ તારા તખતને પાયે મુગટ ઝુકાવે, પણ તારી પાદશાહીને અવગણનારો એક પુરુષ જીવે છે. કોણ છે એવો બે માથાળો જેની માએ સવાશેર સૂંઠ ખાધી હોય? પાદશાહે પોતાના ખૂની ડોળા ફેરવીને પૂછ્યું. આંબરડી સુંદરીના સાત સાંજણ ગામનો ધણી વિસળ રાબો જાતનો ચારણ છે. લાહોલ વલ્લાહ યા ખુદા તાલા યા પાક પરવરદિગાર, એવી કલબલી ભાષામાં ધુવાડા કાઢતા, જરખિયાના ઝાંપા જેવી દાઢીને માથે હાથ ફેરવતા, ધોમચખ આંખોવાળા, પાડા જેવી કાંધવાળા, વસમી ત્રાડ દેવાવાળા, અક્કેક ઘેટો હજમ કરવાવાળા, અક્કેક બતક શરાબ પીવાવાળા, લોઢાના ટોપ બખ્તર પહેરવાવાળા મુલતાની, મકરાણી, અફઘાની અને ઈરાની જોદ્ધાઓ ગોઠણ ભેર થઈ ગયા. શું સાત ગામડીનો ધણી એક ચારણ આટલી શિરજોરી રાખે? એની પાસે કેટલી ફોજ? ફોજ બોજ કાંઈ નહીં, અલ્લાહના ફિરસ્તા, એક પોતે ને અગિયારેના ભાઈબંધો, પણ એની મગરૂબી આસમાનને અડી રહી છે. પાદશાહને બબ્બે કટકા ગાળિયું કાઢે છે. સા સુલતાનની ફૂલ ગુલાબી કાયાને માથે નવ્વાણું હજાર રૂવાડા બેઠા થઈ ગયા. ફોજને હંકારવાનો હુકમ
Sample complete. Ready to continue?